ચાલુ હોય છે, ઢોલ નગારા કરતાલુના મંદિરના અવાજ થાય છે, પણ ભજન તેથી કેવા હતા? ભક્તિ કેરો માર્ગ રે, આ ફૂલડા કેરી પાંખડી રે, અને સુંઘે સુંઘે એ સુંઘે અને સુંઘે તને આ સવાદ ઘણેરો હોય. આવો ભક્તિ કેરો માર્ગ રે, ફૂલડા કેરી પાંખડી. આમ એક બાજુ ભજન સત્સંગ ચાલુ છે અને રાજાના મહેલની અંદર નૃત્યગાન નૃત્યગાન ચાલુ છે, પણ કેવું નૃત્ય ચાલુ છે? રાજા ઈ ચકડો બંધાવ તેરા રાજ મહેલોમાં, હું રે બનું છું રે રાજા કાળી રે કોયલડી, હું રે બનું છું રે રાજા કાળી રે કોયલડી, એ તૌકા કરું છું હે આજ રાજા બંગલા મેરે, કે રાજા ઈ ચકડો બંધાવ તેરા રાજ મહેલોમાં. આમ એક બાજુ નૃત્યકાર નૃત્ય ગાન કરે છે અને બાજુના ગામની અંદર ભજન સત્સંગ ચાલુ હોય છે, પણ કેવા ભજન હોય? એ રામા પીરની પરણી મેં તો અરજી કરી છે એને, ઓ અરજી કરી છે એને. એ રામા પીરની પરણી મેં તો અરજી કરી છે એને, ઓ અરજી કરી છે એને. હે બાપા ચાહે નો ચાહે તને, બાપા ચાહે નો ચાહે તને, પણ મારો તો પ્રેમ છે રે.
આમ એક બાજુ ભજન સત્સંગ ચાલુ છે અને મહેલની અંદર નૃતિકાનું નૃત્યગાન ચાલુ છે, પણ કેવું ચાલુ છે? રાજા ઈસ કડો બંધાવ તેરા રાજ મહેલો માં, એ રાજા ઈસ કડો બંધાવ તેરા રાજ મહેલો માં.
બાબા હા લુતિકા, હા હા લુતિકા, હા.
આમ નૃતિકાનું નૃત્યગાન ચાલુ છે અને આ બાજુ ભજન સત્સંગ ચાલુ છે, પણ કેવા ભજન હતા?
આકાશી માથે સેનો દાવા મારા બોલે કે એ દાસી માથે સેનો દાવા મારા બોલે
એને આવડો છે,
નોય ભાવા મારા માવા માવા
એને આવડો છે.
નોય ભાવા એ માવા મોય આવજો.
રામ ભજવાની રીતુ મારે પૂર્વ જન્મની પ્રીતુ
એ માવા મોય આવજો.
આવી રીતે એક બાજુ ભજન સત્સંગ ચાલુ છે અને રાજની અંદર નૃત્યગાનનું નૃત્યગાન ચાલુ છે, પણ કેવું હોય છે? હું રે બનું
તું રે રાજા રાજની રે રાણી, એ
હું રે બનો છું રે રાજા રાજન કી રે રાણી, ઝરમર ઝરમર આંસુ યાદ રાજા તેરા લાગે, કે રાજા ઈ સકડો મંથાર તેરા રાજ મેલોમાં.
હા, હવે
આવી રીતે એક બાજુ ભજન સત્સંગ ચાલુ હોય છે અને નૃતિકાના નૃત્ય ગાનમાં ખલેલ પડે છે.
બાપુ પણ વધી ગયું બહુ.
નૃતિકાને નાચ ગાયન કરવાની મજા આવતી નથી, કારણ કે તબલા અને ઢોલકા અને મંજીરા સંભળાય ત્યારે નૃતિકાને મજા આવે નહીં, ત્યારે લાખાજીને પણ મજા આવતી નથી. ત્યારે લાખાજી આ નૃતિકાને શું કહેવા લાગ્યા છે?
બસ કરો આ નાચ ગાના. આ રંગતમાં મોજ કેમ નથી આવતી?
બાપુને મજા આવે એવું કંઈક ગાવ ને.
બાકી ગાય પણ આમાં તો અમારે શું કે માઇન્ડ વગા વગા મજા આવે તા તો ઢોલ શરણાઈ ને તબલા ને એવું વાગે.
એવું તો બધું આવતું જ હોય.
તો
તો હેલિકોપ્ટર હમણાં આવ્યું હતું, હું જ આવું હતું.
આયા તો નાચવા બોલાવ્યું કે કઈમાં બોલાવ્યું કે ખબર જ નથી પડતી.
અહીંયા કોની કઈ છે?
હે નૃત્યિકા,
હા,
આ રાજકોટના મહારાજા ઉપર બોલવા ફાન છે.
તમને ઢોલ તબલા અને તંબુરાનો અવાજ આવે છે?
હા,
હે નૃત્યિકાને ઇનામ આપી અને વિદાય કરો પ્રધાનજી.
આમાં કઈ ઇનામ નો આપવાનું હોય, અડધું આપવાનું હોય, આખું નો આપવાનું હોય. બાપુ આવું આપી તો આપણું રજવાડું વેચાઈ જાય.
ઇનામ આપને બસ.
ઇનામ લાવો, મારા ખેતર નથી, તમે જાઓ પૈસા આપી જાય, હું તમારે ઘેર હો આવજો હો દીકરીઓ.
હાલ નાચ પછી લઈ જાવ એના ભાઈ.
રાજકોટની અંદર એવો
આખા રાજકોટની અંદર
રાજકોટની અંદર એવો ઢંઢેરો ટીપાવો.
ઢંઢેરો ટીપાવી દો.
હા, આજથી કોઈ ભજન સત્સંગ
આજથી ભજન સત્સંગ જે કોઈ કરશે એને બબે કિલા
કોઈ મહારાજા કડકમાં કડક સજા કરશે.
સજા કરશે.
હા, અને કોઈ બહારથી સાધુ સંતો કે મહાત્માને લઈને આવશે
બાપુ પણ સજા એને મહારાજા તરફથી ઇનામ મળશે.
એને કડકમાં કડક સજા મળશે. જાઓ રાજકોટમાં આખા ઢંઢેરો ટીપાવો.
બાબુ પણ આ ખોટું કરો તમે, નવા વર્ષમાં બોનસ દેવાના બદલે આ તો તમે કાયદો બડો કડક કરો તો તો ભારે કરી. એટલે ભાઈ છે કોઈ હાજર? એ ઢોલી વાળા ભાઈ આવી ગયા.
પ્રધાનજી બોલો.
હા, એમ ભાગવો જોઈએ. આપણે આખા આડકોટમાં હાથ પાડવાનો છે. બાપુનો હુકમ છે કે કોઈએ ભજન, સત્સંગ કે કીર્તન કરવા નહીં. સાધુ સંતોને કોઈને આડકોટની અંદર રોકવું નહીં. જો કોઈ આ નિયમનું પાલન નહીં કરે તો એને આકરામાં આકરી સજા મહારાજા કરશે. હું નહીં હો. હા, મહારાજા મારી ક્યાં ગજુ છે? હા, આખા આડકોટની અંદર. હા, કોઈ શેરી બાકી ન રહી જવી જોઈએ હો. બાર પડું તો પેલું.
નગરમાં કોઈએ ભજન કીર્તન કરવા નહીં, સાધુ સંતોને ઉતારા આપવા નહીં. રાત્રે કે દિવસે જે કોઈ ભજન કીર્તન કરશે, સત્સંગ કરશે, મંજીરા વગાડશે, તબલા વગાડશે, અને મહારાજા કડકના કડક સજા આપશે. સાંભળો સાંભળો સાંભળો.
એ ભાઈ, આ હું વાત કરે છે આમ તો જો.
એ તો ને વાત કરીને જો હવે. હે બેન,
હા ભાઈ,
હવે હારું આ તો બહુ ભાઈ કરી.
હા
આ મહારાજા સીધા એટલે હાથ બાંધો
હા,
હે બેન, આ મહારાજા મદિરા પાન કરીને તો પૂજા પાઠ કરવાની ના પાડી એને.
ગયો એટલે આમ તો બેન હું
સાધુ સંતને આપણા ગામમાં આશરો નહીં આપી તો કોણ આપશે?
સાધુ સંતો
અમારી ગાયું એવી છે ને, હું ભજન ગાતો હોય ને ગાવું છે ને હવે આ ગાઈ નહીં સરે. બોલો, આને મારે કરવું હું
તો હવે આપણે જ ગામ ફેરવી નાખીએ એવું કરવી.
આ ગામ કરવું છે અને આ થોડુંક નાખી ગયા પછી આમ જ કરે. હવે એનું શું કરવું?
ભાન ભૂલી જાય.
એમ
પણ એનો પાપનો ઘડો હું ભરાઈ રહે એવું નહીં લાગતું.
મને એવું લાગે છે.
હાલો હાલો, તો તમે જાઓ ગાડું લઈને.
ઠાકરને યાદ કરે તો હા, હું ચા કરવા જાઉં, તમે પાણી ભરીને ઘેરે જાઓ.
હા ભાઈ, હા.
હાલ હાલ.
સાગર તરવાને કામ
પધારો મહેમાનો, પધારો.
એ ભજિયા ભજિયા રામા પીર ભવસાગર તરવાને કામ. એ શંકરને એ શંકરને પાર્વતી માતા ભાયા, એ સાથે ગણપતિ.
હાલ્યા જાય છે. એવામાં લાખાજી નગર સરસાઈ નીકળ્યા અને આ સાધુ સંતોને જોઈ.
અરે હા,
આજ તો અમે આટકોટની અંદર રાત વાસો કરવાના છીએ અને આ ઘોડીલાનું સ્થાપન પણ કરવાના છીએ.
એ બાબા, મને ખબર નથી રાજકોટની અંદર આવવાની સખ્ત મનાય છે.
અરે મહારાજા, આજની રાત રોકાવું, આ ઘોડીલાનું સ્થાપન કરી ભજન સત્સંગ કરશું અને સવાર પડતા જ અમે હાલ્યા જાવું.
એ આ ઘોડીલો શું તું ચિત્રાનો ઘોડીલો છે, ભગવાન માને છો?
અરે મહારાજા, તમારે મન ભલે ચિથરાનો ઘોડીલો હોય, મારે મન તો સાક્ષાત રામા પીર છે. એ સાચો ઘોડીલો છે મહારાજા, રામદેવ પીર બાપાનો ઘોડીલો છે મહારાજા.
અરે તો આ ચિત્રાના ઘોડીલાને તમે રામાપીર માનો છો?
હા હા મહારાજા,
તો તો તમારા રામાપીરને મારે જોવા જોશે.
એટલે હું છું બાપુ, આ બાપુ
જોયું, ધર્મના કાર્યમાં આડા પગ આવવા વાળાનું પરિણામ આવું આવે છે.
આવી રીતે લાખાજીએ રામદેવજી બાપાના ઘોડેલા ઉપર તલવારનો ઘા કર્યો છે. ત્યારે લાખાજી બે સુધ પડી ધરતી પર પડી જાય છે અને તેમની તલવાર પણ બુઠ્ઠી થઈ જાય છે. ત્યારે લાખાજી તેમના પ્રધાનજીને શું કહેવા લાગ્યા છે?
પ્રધાનજી,
બોલો ને બાપુ,
આ ચિત્રાનો ઘોડીલો હું હાસો છે?
કોને ખબર કેમ લાગ્યું તમને?
કાંઈ ખબર નહીં મને.
તમને ન ખબર પડી?
નહીં,
બે પેક મારો જ ખબર પડે છે.
આ તલવારની ઢાળ બુદ્ધિ થઈ ગઈ.
એ તમને દારૂ ઉતરી ગયો બાપુ, ઓછો પી ગયો હો પાછો. થોડોક ઓછો રાખો ને તો સારું બાપુ. બહુ વધી ગયું તમારું બાપુ, આજ તમારું બહુ વધી ગયું બાપુ. બહુ ન પીવાય ભૈયા, આ બહુ સારું નહીં હો. મારા આમ આ બધું બસ બસ બાપુ, બહુ પીવો તમે.
અરે પ્રધાનજી, તમે અત્યારે અત્યારે જાઓ.
ક્યાં જાઓ કવામ પડવા?
એક મૂક્યો આગળ ધનજી લોહાર ના ઘરે જાઓ.
તો ધનજી લુહાર ના ઘેરે
હા, ધનજી લોહાર ને કહેજો અત્યારે અત્યારે આ તલવારની ધાર કાઢી આપે, અમારા બાપુનો હુકમ છે.
અત્યારે ને અત્યારે ધાર કાઢ્યા ભાઈ
અત્યારે અત્યારે ન કાઢી આપે તો મને કહેજો.
એમ તો હું જાવ આવી ગયો.
હા હા તો જા.
આ તમે આ બાપુ, હું આમ નાખતો થાય કેડમ આમ મારા મેં બાપુ મેં કોઈ એક વાર મારા આમ કેડમ નાખતો બહુ વધી ગયો બાપુ તમારું આજ.
અરે એને નાખવાના.